કે જો તમારો ટેક્સ બાકી હશે તો તમે તમારી પોતાની મિલકતને વેચી નહીં શકશો. જો તમારા કોમર્શિયલ વાહનોનો ટેક્સ બાકી હોય તો તાત્કાલિક ભરી દેજો, કારણ કે ગુજરાત સરકારે હવે એક એવો સુધારો કર્યો છે કે જો તમારો ટેક્સ બાકી હશે તો તમે તમારી પોતાની મિલકતને વેચી નહીં શકશો. એટલે આ જે વિડીયો છે એ ખાસ મહત્ત્વનો છે જેમણે ટેક્સ નથી ભર્યો એમના માટે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સરકારે the Gujarat Motor Vehicle Tax Act 1958ની અંદર એક સુધારો કર્યો છે, જેને કારણે હવે સરકારને એવી સત્તા મળી છે કે જે કોમર્શિયલ વાહનોનો ટેક્સ બાકી હશે એ વાહનોને સરકાર જપ્ત કરી શકશે અને એ વાહનોને વેચીને ટેક્સની વસૂલાત કરી શકશે. અને કોઈ સંજોગોની અંદર જે કોમર્શિયલ વાહનોનું નહીં મળે, જેનો ટેક્સ બાકી હોય અને એ વાહન નહીં મળે, તો એવા સંજોગોની અંદર સરકાર એમની જે મિલકતો છે, પ્રોપર્ટી હોય, જમીન હોય, કંઈ પણ હોય, તો એની ઉપર બોજો નાખશે. અને જ્યારે તમે મિલકત વેચાણ કરવા માંગતા હો તો આ ટેક્સ નહીં ભર્યો હોય તો મિલકત તમે વેચી શકશો નહીં. અને સરકારે આવું શું કામ કરવું પડ્યું? તો એની પાછળનું કારણ એમ છે કે સરકારને હજુ સુધી 752 કરોડ જેટલો જે ટેક્સ છે તે ભર્યો નથી અને એ ટેક્સનું વ્યાજ, દંડ અને એની સાથેની જે રકમ થાય એ 1425 કરોડ રૂપિયા જેટલી થાય છે. એટલે 1425 કરોડ રૂપિયાનો ટેક્સ બાકી છે. એટલે સરકારે એમ વિચાર્યું કે ચમત્કાર વગર નમસ્કાર નહીં થાય, એટલે સરકાર હવે કડક બની છે અને એના માટે હવે આ સુધારો કરવામાં આવ્યો છે. રસ્તા ઉપર જે વાહનો દોડે છે, ખાસ કરીને જે ટ્રક છે, લક્ઝરી બસો છે કે એવા જે બી કોઈ ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલા વાહનો છે, એની ઉપર સરકાર ટેક્સ લે છે. અને જે વાહન માલિકો હોય છે એમને દર વર્ષે ટેક્સ ભરવાનો હોય છે અને એના માટે છૂટ આપવામાં આવે છે. તમે ક્વાર્ટરલી ભરી શકો, તમે વાર્ષિક ભરી શકો અથવા તમે 6 માસિક પણ ભરી શકો છો. પરંતુ વારંવારની વિનંતી, વારંવારની નોટિસ આપવા છતાં અનેક વાહનના માલિકો એવા છે કે જે હજુ સુધી સરકારને ટેક્સ ભરતો નથી.
ઘણા જે વાહન માલિકો છે એ એટલા માટે ટેક્સ નથી ભરતા કે એમનું જે વાહન થઈ ગયું, જે વાહન હોય એ ભંગાર હાલતમાં આવી ગયું હોય એટલે એને ઉપયોગ નહીં કરતા હોય તો એને ટેક્સ નથી ભરતા. તો આની અંદર પણ એવો સુધારો કરવામાં આવ્યો છે કે તમારું કોઈ વાહન ધારો કે કોઈ સંજોગોની અંદર ભંગાર થઈ ગયું છે, તમે એનો યુઝ નથી કરતા, તો એને જાણ તમારે સરકારને કરવી પડશે કે ફલાણું ઢીકણું મારું આ વાહન છે એ ભંગાર થઈ ગયું છે અને હવે એનો ઉપયોગ નથી કરતો. તો સરકારને માહિતી આપશો એ પછી આ ટેક્સ ભરવાનું તમારું બંધ થઈ જશે. બીજું, કેટલાક લોકો એવું માની લે છે કે આપણો ટેક્સ ભલે બાકી છે પણ આપણે વાહન વેચી દઈશું એટલે આપણે ટેક્સમાંથી મુક્તિ છે, પરંતુ વાસ્તવિકતા જુદી છે. વાસ્તવિકતા એ છે કે તમે તમારું વાહન વેચી નાખ્યું એમ છતાં પણ સરકાર ગમે ત્યારે ધારે ત્યારે તમારી પાસેથી ટેક્સની વસૂલ રકમ છે એ વસૂલી શકે છે. હવે નોટિસ મોકલવામાં આ બધા જેટલા વાહન માલિકો છે કે જેમણે ટેક્સ નથી ભર્યો એમને નોટિસ મોકલવામાં આવી છે અને આરટીઓની અંદર રેવન્યુ મામલતદાર અથવા નાયબ મામલતદારની નિમણૂક કરવામાં આવશે અને એમને ટેક્સ વસૂલવાની સત્તા આપવામાં આવી છે. એટલે કોઈ ટેક્સ નહીં હોય તો મિલકતને ટાંચ લેવાની પણ આ અધિકારીઓને સત્તા રહેશે. હવે 31 માર્ચ 2025 સુધીમાં ટોટલ 1,03,314 વાહનોનો કુલ 716 કરોડનો ટેક્સ બાકી હતો અને આ ટેક્સની જે દંડ અને વ્યાજની જે રકમ છે એ મળીને 1425 કરોડ રૂપિયાની રિકવરી બાકી છે. 2024-25ની અંદર 79,399 વાહનોના માલિકોએ 375 કરોડનો ટેક્સ ભરેલો. ટોટલ જે વાહન માલિકો છે એમનો દર મહિને સરકારને 31 કરોડ રૂપિયાનો ટેક્સ મળે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.